હરણી તળાવની બોટ દુર્ઘટના બાદ સફાળે જાગેલા તંત્રે તમામ કચેરીઓ, અતિથિગૃહ, સ્વિમિંગ પુલ સહિતના ઇન્સ્પેક્શન અને સેફટીના સાધનો સંદર્ભે તપાસ કરવા કમિટી બનાવી છે. જે કમિટીએ પાંચ અતિથિગૃહ જર્જરિત હોવાનો રિપોર્ટ આપતા પાંચ અતિથિગૃહને બંધ કરવાનો નિર્ણય લેવાતા હોબાળો મચી ગયો છે. વડોદરા બોટકાંડ બાદ મહાનગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે. વીએમસી સંચાલિત ચાર અતિથિગૃહ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અતિથિગૃહનું બાંધકામ એટલું જર્જરિત થઈ ગયું છે કે ત્યાં રહેવું પણ જોખમભર્યું છે, જેના પગલે અતિથિગૃહને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રેમાનંદ હોલ પણ જર્જરિત હોવાથી બંધ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ પ્રસંગોપાત અતિથિગૃહ બુક કરનારાઓની હાલત કફોડી થઈ છે. બુકિંગ રદ કરાયેલા લોકો માટે કોર્પોરેશન વૈકલ્પિક વ્યવસ્થા કરી શકે છે. વીએમસી સંચાલિત પાંચ અતિથિગૃહ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અતિથિગૃહનું બાંધકામ એટલું જર્જરિત થઈ ગયું છે કે ત્યાં રહેવું પણ જોખમભર્યું છે, જેના પગલે આ અતિથિગૃહને બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. કમિટીએ પાંચ અતિથિગૃહ જર્જરિત હોવાનો રિપોર્ટ આપતા પાંચે પાંચ અતિથિગૃહને બંધ કરવાનો નિર્ણય લેવાતા હોબાળો મચ્યો હતો. અંતે દસ ફેબ્રુઆરી સુધી લગ્ન યોજવા મંજૂરી અપાઈ છે. ત્યારબાદ અને માર્ચના મળી પંચાવન લગ્નો માટે બુકિંગ કેન્સલ કરવામાં આવ્યા છે.